અંકલેશ્વરમાં ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખે પોતાના પૌત્ર અને પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી હતી. તેઓએ અખંડ રામાયણના પાઠ દ્વારા પૌત્ર અને પોતાના જન્મદિવસની ઉજવણી કરી હતી.
અંકલેશ્વરની ગાર્ડન સિટીમાં રહેતા અને ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ એચ આર પાટીલના પૌત્ર કૃષ્ણાજીનો આજે જન્મદિવસ છે. તેમજ આવતીકાલે ત્રીજી માર્ચના રોજ તેમનો પણ જન્મદિવસ છે. ત્યારે તેઓએ પૌત્ર અને પોતાના જન્મદિવસની સાદાઈપૂર્વક ઉજવણી થાય તે મુજબનું આયોજન કરવામાં આવ્યું હતું. તેઓએ આજે પોતાના પૌત્ર કૃષ્ણાજીના જન્મદિવસ નિમિત્તે ઘર આંગણે પૂજા અર્ચના સાથે અખંડ રામાયણ પાઠ અને મહાપ્રસાદીનું આયોજન કર્યું હતું. આવતીકાલે તેમના જન્મદિવસ હોવાથી આ અખંડ રામાયણ પાઠ બપોર સુધી ચાલશે, સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ અખંડ રામાયણ પાઠ દ્વારા જન્મદિવસની અનોખી ઉજવણી કરી અન્ય લોકો માટે પણ પ્રેરણારૂપ બન્યા છે.